એસીએફ શૈલેષ ખાંભલા દ્વારા પત્ની અને બે સંતાનોની હત્યા બાદ પોલીસે ઝડપી તપાસ કરી આરોપીને પકડી લીધો છે. ત્યારે આ ઘટનાના પગલે ભાવનગર બાર અને ક્રિમિનલ બાર એસોસિએશનના સભ્યોએ આરોપીનો બચાવ ન કરવાનો સ્વૈચ્છિક નિર્ણય કર્યો છે અને સાથે અન્ય જિલ્લાના વકીલોને પણ બચાવથી દૂર રહેવાની અપીલ કરવામાં આવી છે. ભાવનગર બાર અને ક્રિમિનલ બાર એસોસિએશન આ જઘન્ય અપરાધને સખત શબ્દોમાં વખોડ્યો છે.
હિમાંશુ બાલકૃષ્ણ જોશી, પ્રમુખ, ભાવનગર બાર એસોસિએશન.
અચ્છા હિમાંશુભાઈ, ભાવનગરમાં એક વકીલ મંડળે એક નક્કી કર્યું છે શૈલેષ ખાંભલાનો કેસ નહીં લેતો. શું છે હકીકત?
જે ગત માસમાં જે બહુ ખરાબ બનાવ બન્યો છે અને એ વ્યક્તિના નામે પોલીસ તંત્રએ જે ફરિયાદ લીધી છે એ અનુસંધાને જાણવા મળ્યું છે કે એના પોતાના પરિવારના સભ્ય, પત્ની અને સંતાનોને મારી નાખ્યા છે અને એ પછી પણ એને સંતાડીને ડેડ બોડીને ત્યાર પછી પણ પોલીસને પણ ગેરમાર્ગે દોરવાનું ખરાબ કૃત્ય કર્યું છે. એ અનુસંધાને પોલીસે જે આગળ કાર્યવાહી કરી અને સત્ય જે લાવ્યા છે એ બદલ અમે પોલીસ તંત્રને બિરદાવીએ છીએ. તદુપરાંત ભાવનગર બાર એસોસિએશન અને ભાવનગર ક્રિમિનલ બાર એસોસિએશનના સભ્યોએ સ્વૈચ્છિક નક્કી કરેલ છે કે આમનો કેસ કોઈ સેવા આપશે નહીં.
અને અન્ય જિલ્લાના કોઈ વકીલો.
અન્ય જિલ્લાના વકીલ મિત્રોને પણ અમે વિનંતી કરીએ છીએ કે તમે શક્ય હોય ત્યાં સુધી આવા વ્યક્તિ કે જેને પરિવાર સાથે આ ખરાબ કૃત્ય કર્યું છે અને એ પણ જાણવા મળ્યું છે ત્યાં સુધી અન્ય વ્યક્તિ માટે ગોડ નોઝ what happen, પરંતુ એ પણ ખોટું છે, તો એની માટે એને પણ બચાવ ના કરવા અમે મિત્રોને વિનંતી કરીએ છીએ.